બે ચમચા તેલના લીધા છે. તો ફ્રેન્ડ્સ, બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. ઉનાળામાં બહુ જ મજા આવે ખાવા માટે. અને એક ચમચી આપણે લીધી છે રાઈ અને આપણે સારી રીતે ફૂટવા દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી રાઈ સારી રીતે ફૂટી ગઈ છે. હવે એનામાં આપણે એક ચમચી હિંગ નાખીશું. પછી આપણે એનામાં લસણ અને જીરું આપણે આવી રીતે લીધું છે, એને આપણે આવી રીતના મિક્સ કરી નાખીશું. તેલમાં આપણે સારી રીતે પકાવીશું. પછી એનામાં આપણે બટેકા ઉમેરીશું. બટેકાને આપણે સારી રીતે તેલમાં પકાવીશું. તો ફ્રેન્ડ, થોડું ખણ બ્રાઉન થશે એટલું જ આપણે લસણને બાળવું છે અને પછી એનામાં બટેકા ઉમેરવા. તો બટેકા આપણા સારી રીતે પાકી જાય અને સ્વાદ અનુસાર આપણે એનામાં મીઠું ઉમેરીશું. ફ્રેન્ડ્સ, આવી રીતે તમે ગુવારનું શાક બનાવશો તો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે. તો હવે એનામાં આપણે ઉમેરીશું એક ટમેટું, જો મેં આવી રીતના સુધારી લીધું છે, અને પછી આપણે મિક્સ કરી નાખશું. આવી રીતના બે મિનિટ સુધી આપણે એને ટમેટા અને બટેકાને આપણે પકાવીશું. તો ફ્રેન્ડ્સ, આપણે બે મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો સારી રીતે પાકી ગયા છે ટમેટા અને બટેકા. હવે એનામાં આપણે ગુવાર ઉમેરીશું. પા લીધું છે ગુવાર અને આવી રીતે આપણે તેલમાં પકાવીશું સારી રીતે. તો ફ્રેન્ડ્સ, તમે આવી રીતના બનાવશો તો તમને બહુ જ મજા આવશે અને તમને ટેસ્ટી અને સ્વાદ. જો તમારે ઘરમાં ઘણા બધા ગુવારનું શાક ન ખાતા હશે તો આવી રીતનું તમે બનાવજો તો તમારા ઘરમાં બધા ગુવારનું શાક ખાશે. હવે એને આપણે પકાવવા રાખી દઈશું તેલમાં ગુવારને. તે કાચા ગુવારનું બનાવ્યું છે શાક, બાફીને આપણે નથી બનાવ્યું. હવે એને આપણે ઢાંકીને ત્રણ મિનિટ સુધી આપણે એને ઢાંકીને પકાવીશું તેલમાં. તો ફ્રેન્ડ્સ, આપણી ત્રણ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈશું તો તમે જોઈ શકો છો સારી રીતે આપણો ગુવાર ગયો છે તેલમાં. બટેકા, ટમેટા સારી રીતે ગયા છે તેલમાં. હવે એનામાં આપણે મસાલો ઉમેરીશું. એક ચમચી આપણે લાલ પાવડર મરચાંનું લીધું છે, આધી ચમચી આપણે હળદર લીધી છે, એક ચમચી જેટલું આપણે લીધું છે ધનિયા પાવડર. અને તમને તીખું કે મોરું જોતું હોય એ પ્રમાણે તમે એનામાં મરચાં ઉમેરજો. આપણે લીલા મરચાંનો ઇસ્તેમાલ નથી કર્યો. હવે એનામાં આપણે એક કટોરી જે પાણી ઉમેરીશું થોડું થોડું અને પછી આવી રીતના મિક્સ કરતા જશું. તો ફ્રેન્ડ્સ, આપણે પાણી ઉમેરી નાખ્યું છે અને બટેકાને તમે જોઈ શકો છો સારી રીતે પાકી ગયા છે તેલમાં. આવી રીતના ગુવાર પણ આપણો સારી રીતે પાકી ગયો. હવે આપણે બે મિનિટ ઢાંકી નાખીશું. ગુવાર આપણું સારી રીતે પાણીમાં પણ બાફાઈ જાય અને તેલમાં સારી રીતે મસાલામાં એને આપણે ઢાંકીને રાખી દઈશું. બે મિનિટ સુધી આપણે એને ઢાંકીને રાખીશું. ફ્રેન્ડ્સ, આપણે બે મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો સારી રીતે પાકી ગયા છે. અને ફ્રેન્ડ્સ, તમે આવી રીતના બનાવજો, તમને બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે. સિમ્પલ આસાન છે એ રેસીપી. તમને ગુવારની શાકની બહુ જ મજા આવશે અને ગુવાર આપણો સારી રીતે સારી રીતે પાકી ગયો છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આપણો ગુવાર સારી રીતે પાકી ગયો છે આવી રીતના.
તો ટેસ્ટી અને સ્વાદિષ્ટ તૈયાર છે. જો તમને સારું લાગવું હોય અને તમને સિમ્પલ લાગવું હોય તો ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને ફરીથી આપણે મળીશું નવા વિડીયા સાથે. ત્યાં સુધી ધ્યાન રાખજો અને સ્વસ્થ રહેજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ. આજે આપણે બનાવીશું ટેસ્ટી અને સ્વાદિષ્ટ શાક. તો સ્વાદિષ્ટ શાક માટે આજે આપણે શાક બનાવીશું બહુ ટેસ્ટી અને સ્વાદ. તો ફ્રેન્ડ્સ, તેલ આપણું ગરમ થઈ જાય, આ બધા આપણે એનામાં ઉમેરીશું એક ચમચી રાઈ. રાઈ આપણી સારી રીતે ફૂટી જાય. તો ફ્રેન્ડ્સ, આપણી રાઈ સારી રીતે ફૂટી ગઈ છે. હવે એનામાં આપણે એક ચમચી હિંગ ઉમેરીશું, પણ આપણે સારી રીતે તેલમાં પાકી જાય. ત્યારબાદ એનામાં ઉમેરીશું આપણે લસણ. તો લસણની આપણે દસ બાર કલિયા લીધી હતી અને આવી રીતના સુધારી લીધી છે. તો ફ્રેન્ડ્સ, લસણની કલિયા આપણે થોડી ખણ બ્રાઉન કરવાની છે, ઘણી બધી નહીં, થોડી ખણ બ્રાઉન થઈ જાય. તો તમે જોઈ શકો છો આપણી લસણની કલિયા થોડી ખણ બ્રાઉન થઈ છે. આજે આપણે જે શાક બનાવીએ છીએ એ આજે આપણે ભીંડી અને ડુંગળીનું શાક બનાવીશું. તો આપણે ડુંગળી ઉમેરીશું. એટલે આપણે ડુંગળી ઉમેરવાની છે. તો ડુંગળી આપણી થોડી ખણ બ્રાઉન થાય ત્યાં સુધી એને આપણે આવી રીતના મિક્સ કરીશું અને મિક્સ કર્યા બાદ થોડુંક આપણે એનામાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. તો મીઠાથી ફ્રેન્ડ્સ કેમ ડુંગળી આપણી સારી પાકી જાય. થોડું ખણ આપણે કલર ચેન્જ થાય એટલું મરું થોડું ખણ બ્રાઉન થશે તો ચાલે, એનાથી સ્વાદ બહુ ટેસ્ટી આવે. તો ફ્રેન્ડ્સ, આપણી ડુંગળી થોડી થોડી બ્રાઉન થઈ ગઈ છે. હવે આપણે એનામાં ભીંડા ઉમેરીશું અને આપણે મિક્સ કરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, ખાસ વાત એ છે કે થોડીક આપણે ડુંગળી બ્રાઉન થાય ત્યાં બાદ આપણે ભીંડા ઉમેરીએ તો ભીંડાની લાળ છે એ જલ્દી બળી જાય. તો આવી રીતે આપણે મિક્સ કરી નાખીશું. ફક્ત ડુંગળી અને ભીંડાનું તમે આવી રીતે શાક બનાવજો, તમને બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે. હવે એક ચમચી આપણે જીરો ઉમેરીશું, આખો જીરો છે. તો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે મિક્સ કરી નાખીએ છીએ. હવે આપણે ત્રણ ચાર મિનિટ જે ભીંડામાં ચિકાસ હોય છે એને બાળતા લાગશે વાવ. તો ત્રણ ચાર મિનિટ સુધી આવી આપણે આવી રીતે ચલાવતા જશું અને પકાવતા જશું. તો ફ્રેન્ડ્સ, આપણે ત્રણ સે ચાર મિનિટ થઈ ગઈ છે. આવી રીતે તમે જોઈ શકો છો આપણે રાઈ સારી રીતે બળી ગઈ છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે મસાલો બનાવીશું. તો મસાલો બનાવતા પહેલા આપણે એને ઢાંકી નાખીશું. ઢાંક્યા બાદ એનામાં આપણે કટોરી લઈશું અને પછી આપણે એનામાં ઉમેરીશું એક એક ચમચી પીસેલા દોઢ ચમચી આપણે લઈશું પીસેલા ધનિયા, આધી ચમચી આપણે લઈશું અને એક ચમચી જેટલું આપણે પાણી ઉમેરીશું, ઘણું બધું નહીં. અને પછી આપણે એને મિક્સ કરીશું અને એનો મસાલો પેસ્ટ બનાવીશું. એક ચમચી જેટલું આપણે પાણી ઉમેર્યું છે અને પછી આવી રીતના મિક્સ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ જો તમે આવી રીતના બનાવશો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનશે. હવે મસાલો લઈ લઈએ. હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો સારી રીતે આપણું થઈ ગયું છે. આવી રીતના હવે એ જે આપણે મસાલો બનાવ્યો છે એ એનામાં આપણે ઉમેરી નાખીશું. જો તમને તીખું ઘણું બધું જોતું હોય તો એ પ્રમાણે તમે એનામાં મરચાં ઉમેરી શકો છો, કેમ કે આપણે લીલા મરચાં એનામાં નથી ઉમેરી. તમે જોઈ શકો છો, ટેસ્ટી અને સ્વાદિષ્ટ થઈ ગયું છે તૈયાર. હજી પણ એક વસ્તુ છે જેનાથી બહુ સ્વાદ ટેસ્ટી આવે છે છે ફ્રેન્ડ્સ, એનાથી તમે એ જરૂરથી જરૂર ટ્રાય કરજો. એ છે ગરમ મસાલો. પીસેલું જે ગરમ મસાલો આવે છે એનાથી ફ્રેન્ડ્સ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ શાક બને છે. એનામાં આપણે પાણી નથી ઉમેરવું અને બિલકુલ તૈયાર થઈ ગયું છે ટેસ્ટી સ્વાદિષ્ટ શાક ભીંડા અને ડુંગળીનું શાક. તો અમે આપણે પા ભીંડા લીધા હતા અને બે આપણે ડુંગળીને પાડી લીધું હતું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, બિલકુલ તૈયાર થઈ ગયો છે ટેસ્ટી સ્વાદિષ્ટ ભીંડાનું. જો તમને સારું લાગવું હોય અને તમને સિમ્પલ લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. તો ફરીથી આપણે નવો વિડીયો સાથે આપણે મળીશું. ત્યાં સુધી ધ્યાન રાખજો, સ્વસ્થ રહેજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.